અરવલ્લી જિલ્લાના એસ.પી શ્રીની અધ્યક્ષતામાં બાયડના ત્રણ ગામોમાં ખાટલા પરિષદ યોજાઈ. તારીખ 29/7/2025ના રોજ અરવલ્લી જિલ્લા એસપી શ્રી શેફાલી બરવાલ સાહેબની અધ્યક્ષતામાં બાયડના જંત્રાલ કંપા, વાસણી રેલ અને સાઠંબાના અબજપુરામાં ખાટલા પરિષદ યોજાઈ, જેમાં એસપી શ્રી દ્વારા લોકોના પ્રશ્ન સાંભળવામાં આવ્યા અને તાત્કાલિક નિરાકરણ કરવામાં આવ્યું. જંત્રાલ કંપામાં એસપી શ્રીનું ગુલદસ્તાથી સ્વાગત કરવામાં આવ્યું. ત્યારબાદ તેમની અધ્યક્ષતામાં ખાટલા પરિષદ યોજાઈ, જેમાં સાહેબશ્રીએ લોકોના પ્રશ્ન સાંભળ્યા અને તુરંત જ તેનો નિકાલ કરવામાં આવ્યો. તેમજ આંબલિયારા પોલીસ સ્ટેશનની કામગીરી વિશે પણ નાગરિકો પાસેથી માહિતી મેળવી લોકોએ નિર્ભય થઈ પોતાના પ્રશ્ન રજૂ કર્યા. આ પ્રસંગે ઇન્ચાર્જ ડીવાયએસપી શ્રી એન.પી. આહિર સાહેબ, રીડર રાઠોડ સાહેબ તેમજ આંબલિયારા પીએસઆઈ આર.કે. રાઠોડ સાહેબ, ગામના ગ્રામજનો, આજુબાજુના ગામના સરપંચો, અગ્રણીઓ, હોદ્દેદારો તેમજ મહિલા ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર દિનેશ પટેલ, અરવલ્લી.